Surat જિલ્લાના બારડોલીના વાંકાનેર ગામથી બારડોલી વાલોડ જતા માર્ગ જર્જરિત હોય ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ. માર્ગ પહોળો કરવા તેમજ નવીનીકરણ કરવા અંગે માંગ નહીં સંતોષાતા આજે દસથી વધુ ગામોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી સાથે બારડોલી મામલતદારને આવેદન આપ્યું છે. બારડોલી તાલુકાના વાંકાનેર ગામની વાત છે, જેમાં બારડોલીથી વાલોડ જતો માર્ગ સાંકડો અને જર્જરિત હોય ગ્રામજનો મુશ્કેલી વેઠવી રહ્યા છે. અનેકવાર તેઓએ સ્થાનિક વહીવટીતંત્ર, સ્થાનિક બારડોલી ધારાસભ્ય, મહુવા ધારાસભ્ય તેમજ સાંસદ સુધી લેખિતમાં રજૂઆતો કરી, પરંતુ આજ દિન સુધી આ રસ્તા અંગે કોઈ સુખેડ નહીં આવતા દસથી વધુ ગામના આગેવાનો બારડોલી મામલતદાર કચેરીએ પહોંચ્યા અને આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. વાંકાનેર ગામને જોડીને પારડી, સિકેર, અલ્લુ, બારિયા, સેજવાડ, નાનસાડ સહિતના દસથી વધુ ગામના લોકો વ્યવસાય, નોકરી, અભ્યાસ અર્થે આવન જાવન કરે છે. તેમજ પ્રવાસન ધામ ગણાતું ગિરિમથક સાપુતારામાં આ જ માર્ગ પર જવાતું હોય વાહનોની અવરજવર પણ વધી જાય છે. છતાં તંત્ર દ્વારા કે શાસકો દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા ગ્રામજનો રોષે ભરાયા છે.
એ વાંકાનેર ગામના રહેવાસી છું અને અમારી એ રજૂઆત છે કે અમે દસથી બાર વર્ષથી આ રસ્તા માટે માંગણી કરતા આવ્યા છીએ, તો પણ આ કોઈ પણ ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, તાલુકા પંચાયત સભ્ય હોય, સાંસદ હોય, કોઈ પણ રજૂઆત અમારી સાંભળતા નથી. એટલા માટે આજે અમે આ અફવા, ઇસરોલી, વાંકાનેર, અલ્લુ, બોરિયા, સિક્કે, દેલવાડાના બધા નાગરિકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કામ વહેલી તકે અમારું પતવું જોઈએ. આ
શું કામ છે તમારું અને શું રજૂઆત કરી?
અમારે મેઇન કામ છે બારડોલીથી વાલોડ સુધીનો જે અમારો હાઈવે છે તદ્દન જર્જરિત હાલતમાં છે. અત્યાર સુધી દસ વર્ષથી બાર વર્ષથી એક પણ વાર બન્યો પણ નથી. એ વહેલી તકે બનવો જોઈએ ને પહોળો પહોળો થવો જોઈએ ને એ નહીં થશે તો સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવાનું અમે નક્કી કરેલું છે ને મતદાન લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરશું ને વોટિંગ નથી કરવાના અમે.
લોકસભાની ચૂંટણીની અંદર આચારસંહિતા પણ લાગી ગઈ છે, રસ્તો બનાવવામાં ન આવે તો શું કરવું?
એ તો ભાઈ અમે આજે ચાર વર્ષથી સાંભળતા છે. અત્યારે ચૂંટણી તો અત્યારે તારીખ જાહેર થઈ ને, તે પહેલાં તો એ લોકો ટાઈમ હતો ને પાસ કરવાનો, તો કેમ નહીં કર્યું? કરવું જોઈએ ને, એ લોકો પાસ તો કરવો જોઈએ ને.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.